અમદાવાદ પૂર્વના નિકોલમાં વિવિધ વિસ્તારોમાં હજુ વરસાદી પાણી ઓસર્યા નથી. સ્થાનિક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને એએમસીની બેદરકારીનું જુઓ આ પરિણામ. જો વાત કરીએ તો નિકોલ વિસ્તારમાં ભવાની ચોક આગળ આવેલ શ્રી દીપેશ્વરી એવન્યુ અને આજુબાજુની તમામ સોસાયટીઓ આગળ મેન રોડ પર અંદાજિત 2 ફૂટ જેટલા પાણી ભરાયેલા હોવાને લીધે સોસાયટીઓના સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વરસાદી પાણીના નિકાલ કરવામાં તંત્રની બેદરકારીના લીધે પાણી ઓછરતા ન હોવાથી અનેક જગ્યાએ હજુ પણ પાણી રોડ પર ભરાયેલા જોવા મળી રહ્યા છે. રોડ પર ઢીંચણ સમાણા પાણી ભરાવાની સમસ્યાને લઈને ત્યાંથી પસાર થતાં સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોને પણ ગટરના ગંદા દુર્ગંધ મારતા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. સ્થાનિક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને એએમસી તંત્રના અધિકારીઓને વારંવાર લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ આજ સુધી આ પાણી ભરાવાની સમસ્યાનો નિકાલ આવેલ નથી, જેને લઈને તંત્રના ચૂંટાયેલા પદ અધિકારીઓ અને એએમસી કચેરીમાં એસીમાં બેસીને વાતોના ભણગા ફૂંકતા તંત્રના કર્મચારીઓ સામે જનતાનો રોષ ભભૂકી ઉઠ્યો છે. વરસાદી અને ગટરના દુર્ગંધ મારતા પાણી ભરાવાની સમસ્યાને લઈને જુઓ આ નિકોલથી તેજ નેત્ર ન્યૂઝના સંવાદદાતા મયુર આસોદરિયાનો ખાસ અહેવાલ.
ના પક્ષના ના વિપક્ષના, અમે છીએ જનતાના પક્ષમાં. કેમ કે આવું એવી રીતે એટલા માટે કહેવું પડે છે કે દર વખત તેજ નેત્ર ન્યૂઝ છે એ જનતાના મુદ્દાને લઈને ચિંતિત હોય છે અને એના અવારનવાર મુદ્દાઓ ઉઠાવતા હોય છે અને કોર્પોરેશન તેમજ લાગતા વળગતા વિભાગ સુધી પહોંચાડતા હોય છે. નિકોલ વિસ્તારમાં જ્યારે ગટરના પાણી તેમજ વરસાદી પાણીને લઈને ત્યાંની જે નાગરિકો છે, પ્રજા છે, ત્રાહિમામ પોકારી ઉઠી હોય ત્યારે ઠાલા વચનો તેમજ ઠાલા તેમને આશ્વાસન આપવામાં આવે છે. તેવો જ કિસ્સો ફરીથી એક વખત મનોહર વિલા ચોકડી પાસે જે ચિત્રકૂટ આવાસ યોજના આવી છે તેની સામે દીપેશ્વરી ફ્લેટ આવેલા છે, હાઉસિંગના મકાનો. ત્યાં લઈને ફ્લેટની બહાર જ એટલું ગંભીર રીતે પાણી ભરાવવામાં આવે છે કે તેના નાગરિકો એટલા ત્રાહિમામ પોકારી ગયા છે. તેને લઈને આજે તેજ નેત્ર ટીમને ત્યાં પહોંચી છે અને જાણીશું કે શું છે ખરેખર હકીકત અને શું છે સમસ્યા. જણાવો, આ કાગળિયું પહેલા તો જણાવો, શેનું છે?
હા, અમે 2023માં આપ્યું હતું, અરજી આપી હતી એમને, અત્યાર સુધી એનો નિકાલ કર્યું નથી. અને પછી અમારે જ્યારે બી અહીંયા વાહન નીકળે છે, અમારા વાહન ખરાબ થઈ જાય છે, સ્કૂલમાં જાય તો છોકરાને મૂકી નહીં શકતા અને પડી જાય છે. વૃદ્ધાવાસ જે માણસ, બુઝુર્ગ માણસ છે એ બી બહુ તકલીફમાં આવે છે. ઓર અમારે કોઈ ટુ વ્હીલર, ફોર વ્હીલર કશું નીકળતું નહીં અહીંયાથી. અમે તરત જ અહીંયાથી બહુ પરેશાન છે અને અમે લગભગ 5થી 6 વખત અમે રજૂઆત કરી છે, પણ એનો કોઈ નિકાલ લાવતા નથી હાલની જે સરકાર છે એ.
અને અરજી ક્યાં આપેલી છે તમે? ક્યાં?
અમે અરજી વિરાટનગર આપેલી છે, 2023માં બી આપેલી છે અને 2022માં બી આપી છે. એના અરજીની આ ફોટોકોપી અમારા પાસે છે.
એટલે આ જે સમસ્યા થઈ રહી છે એના
એના બાબતમાં જ અમે આપેલી હતી અહીંયા.
હા હા, અન્ય પણ રહીશો છે, શું કહેશો કાકા અમને લઈને, તકલીફને લઈને?
તકલીફમાં તો અમારે ઘણી બધી તકલીફ, જ્યારે વરસાદ ચાલુ થાય છે ત્યારે તકલીફ તકલીફ હોય છે અમારા માટે તો. અને છોકરાને સ્કૂલ મૂકવા માટે પણ તકલીફ હોય છે, ઘણી બધી તકલીફો હોય છે. અમે સહન કરતા આવીએ છીએ, કોઈ સાંભળતા નથી.
તો આને લઈને કોઈને આપણે રજૂઆત ફરિયાદ કરી છે?
રજૂઆત કરેલી છે ને અરજી, આ વિરાટનગર બાજુ અરજી કરેલી છે.
કઈ કઈ જગ્યાએ કરી છે? પછી બીજા કોઈ જનપ્રતિનિધિ, કોઈ કોર્પોરેટર, કોઈ એમના કોઈ કરવામાં આવી છે?
કોર્પોરેટરમાં તો અહીંયા આવતા નથી, કોઈ આવતો નથી કોર્પોરેટર, કોઈ આવતો નથી અહીંયા.
કોઈ આવતું જ નથી?
ઓનલી ફોર વોટ લેવા માટે અહીંયા આવે છે, બીજું શેના માટે આવતા નથી. એક વખત વોટ લેવા માટે અહીંયા આવે અમારા પાસે, એના પછી અહીંયા જોવા બી નહીં આવતા કે અહીંયાના રહીશો શું કરવા છે, શું નહીં કરતા.
ખાસ તો જેન્ટ્સ તો છે, પણ વધારે તકલીફ બહેનોને પડતી હોય છે, કેમ કે શાકભાજી લેવા જવાનું હોય છે, બાળકોને મૂકવા જવાનું, તો તેમને પણ પૂછીશું કે શું ખરેખર તકલીફ છે. બેન જણાવો, શું તકલીફ પડી રહી છે પાણીના લીધે?
તકલીફ અમારે 12 વર્ષથી આ પ્રોબ્લેમ છે, પાણીનો કોઈ સોલ્યુશન આવતું નથી. કે અમે ઘણી બી અરજીઓ કરી, અમારે શાકભાજી લેવાની, દૂધ, છાશ છોકરા સ્કૂલે મૂકવા માટે ઘણી તકલીફ પડે છે. બી અમારે કોઈ જેન્ટ્સને નોકરી ધંધે જવા માટે તકલીફ પડે છે અને એમાં છોકરા કે લેડીસો ઘણું એક્ટિવા બી લઈને પડી જાય છે, ત્યાં વાગે છે અને ઘણા ડેન્ગ્યુ બીમારી ઘણી બધી આવે છે. ડેન્ગ્યુ થાય, કોલેરા થઈ જશે, બીમારી આવે છે. અમારે ગટરનું પાણી ફ્લેટની અંદર આવી જશે, લિફ્ટમાં ઘૂસી જશે અને કોઈ કોર્પોરેશન વાળા અમારું અરજી ભરવા તૈયાર નથી. અમે ઘણું અને ખાલી વોટ લેવા હોય તો લોકો આવી જશે. અમને જો બી આગળ વાગી ગયું છે, પડીએ જ્યાં છીએ અમે આના લીધે તો, પણ કોઈ લોકો અમારી ભરવા તૈયાર જ નથી. અમે બધા બહુ પરેશાન છીએ.
અહીંયા કહે છે કે પાણી જે ભેગું થયું ટાંકાના, તો એના લીધે માંદગી પણ થઈ છે, શું છે હકીકત?
હા, બીમારી ડેન્ગ્યુ, કોલેરા, ઝાડા
આમની બેબીને થયું છે ગઈકાલે ઇન્જેક્શન લગાડી રહ્યા છે.
ઉલટી, ડેન્ગ્યુ, કોલેરા બધું બહુ જ બીમારી થઈ જાય છે. એના લીધે બધાને દવાખાને બી ઘણું આવી જાય છે અને બહુ તકલીફ પડે છે.
અન્ય બેન પણ છે, શું કહેશો બેન? શું
અહીંયા બહુ જ તકલીફ પડે છે. જ્યારે લેડીઝને સવારે જોબ જવાનું હોય ત્યારે છોકરાઓને, લેડીઝને બધાને તકલીફ પડે છે. સવાર સવારમાં ખૂબ જ તકલીફ પડી જાય છે. જ્યારે વાહન નીકાળવું હોય ત્યારે પણ તકલીફ પડી જાય છે. બાળકો પડી જાય, વૃદ્ધજનો હોય, વૃદ્ધજનો ક્યાં જાય? 24-24 કલાક વગર અહીંયા પાણી નથી ઉતરતું. અહીંયા કચરો પણ એટલો ભરાઈ જાય છે. જ્યારે 10 મિનિટમાં વરસાદ આવે ત્યારે સમુદ્ર બની જાય એટલો વરસાદ પડી જાય છે. ફ્લેટની અંદર પાણી આવી જાય છે, એટલો કચરો અંદર આવી જાય છે. કચરાના લીધે ઘરમાં બીમારીઓ પણ એટલી થાય છે. ફ્લેટમાં નાના બાળકો બીમાર પડી જાય, વૃદ્ધો બીમાર પડી જાય છે. આનો નિકાલ કરવો શું અમારે? નિકાલ જ નથી થતો અહીંયા. કેટલા વર્ષથી અમે અરજી આપી છે અહીંયા.
ચોક્કસથી અન્ય પણ બીજા છે, વડીલ છે, અહીંયાના જે જાગૃત નાગરિક કહેવાય તે પણ છે, શું કહેશો તમે આને લઈને?
શ્રી દીપેશ્વરી એવન્યુ જે આપણે ચિત્રકૂટ આવાસ યોજનાની બાજુમાં જે બનાવેલું છે, છેલ્લા 13 વર્ષથી રહીશો અહીંયા આગળ રહે છે. આ જે કામકાજ પહેલાંનું કરેલું છે, આજુબાજુનો વિસ્તાર જે છે એનું લેવલ ઊંચું કરવામાં આવેલું છે. કોર્પોરેશનની અધિકારીની એટલી જવાબદારી નથી આવતી કે આજુબાજુના જે લેવલો છે એના જે બિલ્ડરોનું જે બાંધકામની પરમિશનો આપવામાં આવે છે, તો આજુબાજુના વિસ્તારોની અંદર જે પાણીનો ભરાવ થાય કે કોઈ પણ પ્રકારની સમસ્યા છે, શું કોર્પોરેશન ખાલી ટેક્સ વસૂલ કરવા માટે જ બેસેલા છે? રોજ બપોરે 4 વાગે ભજીયાના નાસ્તા કરવા માટે બેસેલા છે?
આ જે સમસ્યાઓ છે જેના કારણે નાના બાળકો, વડીલો હાલની તારીખમાં અકસ્માત થઈ ફ્રેક્ચર જેવા કેસ અહીંયા આગળ બનેલા છે, જેનો તાજો પુરાવો છે. આ બ્લોકની અંદર એટલા નાના બાળકોને ડેન્ગ્યુના બી થયેલા છે, પ્લસ આ બહારના રોડના વરસાદના પાણીનો 18-18 કલાક સુધી કે 22 કલાક સુધી કોઈ નિકાલ થતો નથી. ધીરે ધીરે પાણી જવાથી ઘૂંટણસમા પાણી ભરાય છે. રાત્રિ દરમિયાન કોઈ બી ઇમરજન્સી કોઈ હોય તો એમ્બ્યુલન્સ બી અહીંયા આવવા તૈયાર નથી થતી, બરોબર? દર્દીને અમારે ઉપાડીને અમારી ગાડીની અંદર જોખમમાં બહાર લઈ જવા પડે છે, બરોબર? આ જે સમસ્યા છે આનું ભ્રષ્ટ અધિકારીઓ કોઈ પણ પ્રકારે નિરાકરણ 12 વર્ષથી જો એમનામાં જો માણસાઈ હોય તો 12 વર્ષથી આ જે સમસ્યા છે એનો તાત્કાલિક નિકાલ કરવા, બરાબર? અથવા તો કોઈ પણ રાજકીય પક્ષે અત્યારે હાલમાં જે સત્તા ચાલી રહી છે એમાંનું કોઈ પણ આ અહીંયા આગળ વોટ કરવા માટે કે કોઈ પણ પ્રકારની જાહેરાત કરવા માટે આવવું નહીં. અને અહીંયા આગળ ખાલી દેખાવો કરવા માટે ઝાડુ લઈને સફાઈ અભિયાનના ફોટા પાડવામાં આવે છે તમારા, ત્યારે તમારી મહાનતા બતાવો છો. ખરેખર કચરો તો હોતો નથી, ડોલમાં કચરો નાખીને કચરો વાળો છો.
એટલે એવું બી કરવામાં આવે છે અહીંયા?
એવું બી કરેલું છે હાલમાં બી. સફાઈ અભિયાન તો શું મોદીજી પોતે અહીંયા કરી સફાઈ અભિયાનનો ઝાડુ મારવા માટે આવશે? માણસે પોતે પોતાની જવાબદારીનો પોતે સ્વીકાર કરવો જરૂરી છે, નહીં કે ખુરશી ઉપર બેઠા બેઠા ખાલી પગારો લેવાના અને ડોનેશન ટેબલ નીચે ના લેવાના. આ પ્રજાની તકલીફના તમારી માણસાઈ અહીંયા નહીં, ઉપરવાળાને સાચો જવાબ આપવો પડશે, આજે નહીં તો કાલે. આ તમને સ્પષ્ટ શબ્દની અંદર આ અહીંયાની પ્રજા તમને આટલો ત્રાહિમામ પોકારે છે.
તો આ હતી હૈયા વરાળ કે જે જ્યારે માણસની હૈયા વરાળ બહાર નીકળે, જ્યારે મજબૂરી થાય કે જ્યારે ત્રાસ સહન ના થાય ત્યારે આ શબ્દો નીકળતા હોય છે. જ્યારે ભ્રષ્ટ અધિકારીઓ કહેવામાં આવે છે અને વોટ લેવા પણ આવે છે, પછી કોઈ અહીંયા ફરકતું નથી તેવા પણ અહીંયા ઉચ્ચારણો થઈ છે. એ ક્યારે થઈ રહ્યા છે એ અધિકારી હોય કે પ્રતિનિધિઓ એને સમજવાની અને તેના પર કાર્યવાહી કરવાની જરૂર છે. કેમેરામેન ભરત પટેલ સાથે મયુર આસોદરિયા, TEJ NETRA NEWS, Ahmedabad.